હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. આપણે ગૃહઉદ્યોગ જેવી ચકરી બનાવવી હોય ને તો 2થી 3 ટિપ્સનું ધ્યાન રાખીશું ને તો એટલી સરસ ફરસાણવાળાની દુકાન જેવી કે ગૃહ ઉદ્યોગમાં જે ચકરી મળે છે ને એવી જ બનીને તૈયાર થઈ જશે. ઘણાનો પ્રશ્ન હોય છે કે આ ચકરી છે ને વધારે પડતી કડક થઈ જાય છે, સરખી નથી બનતી. તો હું આજે એકદમ પરફેક્ટ માપ સાથે તમને હરિયાળી ચકરીની રેસીપી આપીશ અને એ પણ એટલી સરસ બનીને તૈયાર થઈ જશે. તમે રેગ્યુલર મસાલા ચકરી કે સિમ્પલ ચકરી તો બનાવતા જ હશો, પણ જો આ રીતે આ હરિયાળી ચકરી બનાવીને તો બાળકોને તમે નાસ્તામાં આપી શકશો અને ખાવામાં તો એટલી ટેસ્ટી લાગશે અને પોચી બનીને અંદરથી તૈયાર થઈ જશે. તો હરિયાળી ચકરીની આજે હું તમને એટલી પરફેક્ટ અને સિમ્પલ રીતે રેસીપી બતાવીશ. તો હરિયાળી ચકરી બનાવવા માટે એક વાસણની અંદર કોઈ પણ કોટનનું આ રીતે કપડું લઈ લેવાનું છે અને એની અંદર આપણે મેંદો એડ કરી લઈશું. તમે ચોખાના લોટની બનાવી શકો છો, ઘઉંના લોટની બનાવી શકો છો, અલગ અલગ રીતે ચકરી બનતી હોય છે. પણ હું આજે બટર વગર આ ચકરી બનાવીશ એટલે લોટને આપણે બાફીને બનાવવાની છે. તો એક કપડા ઉપર આ રીતે મેં 2 મોટા કપ જેટલો મેંદો, અડધો કપ જેટલું બેસન એડ કર્યું છે અને આ રીતે ગાંઠ મારીને પોટલીને બાંધી લઈશું. હવે આ રીતે આપણે ગાંઠ મરાઈ જાય ને એટલે સ્ટીમરની અંદર આપણે સ્ટીમ કરવા માટે 25થી 30 મિનિટ સુધી મૂકી દઈશું. જો તમે લોટને સરખી રીતે સ્ટીમ નહીં કરો ને તો તમારી ચકરી છે ને તૂટવા લાગશે, કાચો રહેશે લોટ તો સરખી નહીં બને. એટલે લોટને સારી રીતે સ્ટીમ કરવો ખૂબ જ જરૂરી છે. એટલે 25થી 30 મિનિટ આપણે લોટને હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ કરીશું. ત્યાં સુધી આપણે હરિયાળી ચકરી બનાવીએ છીએ. એટલે પાલક અને ધાણા અહીંયા મેં લીધેલા છે, ધોઈ લેવાના છે સારી રીતે અને બંને વસ્તુને મિક્સર જારની અંદર આપણે એડ કરી દઈશું. આની અંદર તમે થોડું એવો ફુદીનો પણ એડ કરી શકો છો, જેનાથી એકદમ કલર, ટેસ્ટ અને ટેક્સચર સરસ આવશે. તો મિક્સર જારની અંદર ધાણા અને પાલકના પાન બંનેને આપણે એડ કરી લઈશું. નાના ટુકડા 3થી 4 આદુના એડ કરી લઈશું અને તીખા લીલા મરચાં એડ કરી દઈશું. તીખાસ તમે તમારા પ્રમાણે એડ કરી શકો છો, પણ ચકરીનો થોડો ટેસ્ટ સરસ આવે એટલા માટે મેં અહીંયા થોડા તીખા મરચાં એડ કર્યા છે અને થોડું એવું પાણી એડ કરીને એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરીશું. હવે આ પેસ્ટ તમે એકદમ ફાઇન કરશો તો એમનેમ પણ એડ કરી શકો છો, પણ આપણે આદું એડ કર્યું છે એટલે આદુના થોડા ક્યાંક ક્યાંક રેસા હોય છે જે ચકરીમાં આપણે સંચો કે ઝારામાં પાડતા હોઈએ ને તો વચ્ચે આવશે, એટલા માટે આપણે એને ચાળી લઈશું અને એના પલ્પને અલગ કરી દઈશું. તો હરિયાળો પલ્પ આપણો તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કોઈ પણ કલર વગર નેચરલ કેટલો સરસ કલર આવ્યો છે. મેં કંઈ જ નથી એડ કર્યું, બસ પાલક અને ધાણા એડ કરવાથી પણ આ ચકરીનો કલર એટલો સરસ આવશે. સારી રીતે બધી જ વસ્તુને સરસ રીતે આ રીતે બંનેને મિક્સ કરી લઈશું ને ચાળી લઈશું. તો તમે જોઈ શકો છો એનો પલ્પ એકદમ સરસ રીતે અલગ થઈ ગયો છે. હવે આ પલ્પ છે ને એ લગભગ અડધો કપ જેટલો છે, એટલે આપણે 2 કપ મેંદો અડધો કપ બેસનની સામે 1 કપ આ હરિયાળા પલ્પથી આપણે લોટ બાંધી લઈશું અને જો આપણે પાણીની જરૂર પડે ને તો થોડું પાણી પણ વધારે આપણે એડ કરીશું. હવે પલ્પને સાઈડમાં મૂકી દઈશું. લગભગ 30 મિનિટ જેટલી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને લોટને ચેક કરી લઈશું. તો લોટ છે ને એ એકદમ કઠણ થઈ જશે, જે પથ્થર હોય ને એવા સ્વરૂપમાં થઈ જશે. તો તમે જોઈ શકો છો, તો નાના નાના આ રીતે એમાં લમ્સ થઈ જશે, પથ્થર સ્વરૂપમાં થઈ જશે. એવું થાય ને ત્યારે સમજવાનું કે આપણો લોટ એકદમ પરફેક્ટ થઈ ગયો છે. જો હજી તમારો લોટ કોરો હોય તો એને 5થી 10 મિનિટ થોડો સ્ટીમ થવા દેજો, નકર ચકરી સારી નહીં બને. ઠંડો થઈ જાય ને એટલે આ રીતે એને રફલી નાના નાના ટુકડા કરી લઈશું અને મિક્સર જારની અંદર એડ કરી દઈશું. તમે એને ચાળીને પણ કરી શકો છો, પણ ચાળતા થોડો ટાઈમ વધારે લાગે, એટલે આપણે આ રીતે મિક્સર જારની અંદર જો ફાઇન એકદમ સરસ પાવડર કરીશું ને તો એના ગાંઠા નહીં આવે અને સરસ રીતે લોટ પણ બંધાઈ જશે. તો એકદમ સરસ એવો પાવડર આપણો તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, સરસ રીતે મિક્સર જારની અંદર થઈ જશે. તમે ચારણામાં કરશો ને તો એમાં પણ આ રીતનો એકદમ ઝીણો પાવડર જ તૈયાર થઈ જશે. હવે આપણે એક વાસણની અંદર કાઢી લઈશું અને મિશ્રણની અંદર વચ્ચે આ રીતે થોડી એવી જગ્યા કરી લઈશું અને બધા જ મસાલા એડ કરી દઈશું. તો એની અંદર એક મોટી ચમચી જેટલો અજમો એડ કરીશું. અજમાનો ફ્લેવર આ ચકરીમાં ખૂબ જ સરસ આવતો હોય છે, એટલે અજમો અને તલનું પ્રમાણ થોડું વધારે રાખીશું ને તો ચકરી ખાવાની મજા આવશે. તો એક ચમચી જેટલો અજમો અને 2 મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. અને આ ચકરીની અંદર આપણે તેલ વધારે પડતું નથી એડ કરવાનું, ફક્ત અડધી ચમચી તેલ એડ કરવાનું છે. તમે આની અંદર તેલ ના એડ કરો ને તો પણ ચકરી એકદમ તમારી સરસ બનશે, પણ થોડી અંદરથી સોફ્ટ બને એટલે મેં થોડું તેલ એડ કર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે હળવા હાથે મિક્સ કરી લઈશું. તો મસ્ત રીતે લોટની અંદર આ બધા જ મસાલા સારી રીતે મિક્સ કરવાના છે. તો તમે જોઈ શકો છો, આ રીતે લોટને મસળીને એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને હવે જે આપણે પેલી હરિયાળી પેસ્ટ બનાવીને એને એડ કરતા જઈને લોટને બાંધી લઈશું. અને લોટને છે ને એ વધારે પડતો કઠણ નથી બનાવવાનો. વધારે જો તમારો લોટ કઠણ હશે તો ચકરી તમે જ્યારે કરશો ને ત્યારે જ તૂટવા લાગશે, એટલે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. લોટને આ રીતે થોડી થોડી પેસ્ટ એડ કરતા જઈશું અને સ્મૂથ બાંધી લઈશું અને લોટને સારી રીતે મસળી લેવાનો છે. હવે તમે જ્યારે ઘઉંના લોટની કે તમે બટર ચકરી બનાવતા હો ને તો તમારે લોટને સ્ટીમ કરવાની જરૂર નથી. ચોખાનો લોટની બટર ચકરી બનાવવા ચોખાનો લોટ અને તમે બટર એડ કરીને આ બધા જ મસાલા એડ કરીને મિક્સ કરી શકો છો. એની પણ હું તમને જો જોઈતી હોય તો મને જરૂરથી કમેન્ટ કરજો, હું રેસીપી આપીશ. પણ આ ચકરીની ટેસ્ટ પણ એટલો સરસ લાગશે. આ રીતે સ્ટીમ કરીને બનાવશું ને તો મીઠાશ એક અલગ જ આવશે. આ રીતે હથેળીની મદદથી એને મસળી લેવાનો છે અને લોટને સારી રીતે આપણે સ્મૂથ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, લોટ આપણો એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે.
કંઈ ગાંઠા, કોઈ કણી કંઈ જ નથી, એકદમ સ્મૂથ લોટ તૈયાર છે. હવે લોટને આપણે સંચાની અંદર કે પછી તમારી પાસે જે પણ અવેલેબલ હોય ચકરી પાડવાનું બીજું કોઈ મશીન હોય તો તમે એમાં પણ બનાવી શકો છો. મારી પાસે આ રીતનો સંચો છે તો એને આપણે ગ્રીસ કરી લઈશું અને જે ચકરીની જાળી છે ને એ લગાવી દઈશું અને એની અંદર જેટલું મિશ્રણ આવે ને એટલું આપણે ભરી લઈશું અને રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરતા જઈને ચકરીને પાડવાની છે. હવે મિશ્રણ છે ને એ જરાય કોરું ના રહેવું જોઈએ એ વાતનું ધ્યાન રાખવાનું છે. જે આપણે લોટ બાંધ્યો ને એની ઉપર જો લોટ સુકાવા લાગશે ને તો તમારી ચકરી પણ સારી નહીં બને. એટલે લોટને આપણે ઢાંકીને રહેવા દેવાનો, જેટલો સંચામાં જોઈએ એટલો જ લોટ લેવાનો છે અને એક વખત ફરીથી મસળીને આ રીતે આપણે સંચાને બંધ કરી લઈશું. અને જો તેલની અંદર તમને ફાવે ઝારા ઉપર મૂકીને તો તમે એ રીતે પણ ઊંધો ઝારો કરીને ચકરી કરી શકો છો, પણ હું અત્યારે આ રીતે તમને બતાવું છું. આ રીત છે ને એ પરફેક્ટ રીત છે. કોઈ પણ આ રીતે થાળી છે, પ્લેટ છે, કંઈ પણની ઉપર આ રીતે પાટલીની ઉપર પણ તમે ચકરીને પાડી શકો, પણ એને રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરતાં જઈને જે સાઈડની કિનારી હોય ને એને પ્રેસ કરી લેવાની છે અને એકદમ સરસ રીતે આ રીતે શેપ આપી દઈશું. તમે જોઈ શકો છો એટલી મસ્ત ચકરી બનીને તૈયાર છે. પણ જ્યારે ચકરી તમે તેલની અંદર એડ કરો ને ત્યારે આ રીતે કોઈ પણ મોટા ચમચા આ રીતે નીચે ફ્લેટ કે પછી તાવેતાની મદદથી જ ચકરીને લેવાની, જેનાથી ચકરી તમારી તૂટી નહીં જાય અને આખી ચકરી રહેશે. તો હું તમને વિડીયોમાં બતાવું છું ને એ રીતે. અને લો ગેસની ફ્લેમ પર લગભગ 2થી 3 મિનિટ રહેવા દેશો ને તે ચકરી ક્રિસ્પી થઈ જશે. એ પછી હાઈ ગેસની ફ્લેમ પર 1થી 2 મિનિટ એમને સરસ રીતે આપણે કલર આવવા દેવાનો છે. તો તમે જોઈ શકો છો ચકરી આપણી તૈયાર છે. તો કેટલો સરસ કલર આવ્યો છે અને ખાવામાં તો ખરેખર જો તમે એક વખત બનાવી લીધી ને તો તમારા બાળકો પણ ખુશીથી ખાશે. લંચ બોક્સમાં આપશો તો લંચ બોક્સ પણ પાછો નહીં લાવે, એટલી સરસ બનશે, ક્રિસ્પી બનશે, ખસ્તા અને અંદરથી પોચી બનીને તૈયાર થઈ જશે. તો આપણી હરિયાળી ચકરી તૈયાર છે અને આ ચકરીને હું તમને હાથની મદદથી તોડીને બતાવું છું કેટલી સોફ્ટ બની છે એ તમે જોઈ શકો છો. અને જરાય હાથમાં મેં તોડી છે ને તો તેલ પણ નથી, એટલી કોરી બનીને તૈયાર થઈ છે, જરાય તેલ નથી. એટલે આ ચકરીને તમે એક મહિનો સુધી ડબ્બામાં સ્ટોર કરીને ક્યાંય બહારગામ જવાના હોય તો લઈ જઈ શકો છો અને વહેલા બનાવીને તમે સ્ટોર કરીને બાળકોને પણ આપી શકો છો. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.